નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે આજે એક રાજકીય પાર્ટી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આજે અવારનવાર લગભગ દરરોજ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યા પર દરેક પાર્ટીઓની સભાઓ યોજાઈ રહી છે. એ પછી આમ આદમીની પાર્ટીની વાત હોય, કોંગ્રેસ પાર્ટીની વાત હોય યા ભારતીય જનતા પાર્ટી. હવે દરેક પાર્ટીઓ કામમાં વ્યસ્ત બની ગઈ છે. કેમ કે ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન આવી રહ્યું છે. દરેક પાર્ટીઓ મંથન કરી રહી છે, દરેક પાર્ટીઓ પોતાના જીતના દાવા પેચ કરી રહી છે, દરેક પાર્ટીઓ લોકોને જોડી રહી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને આમ આદમી પાર્ટીની હું અત્યારે વાત કરી રહ્યો છું, વિસ્તારથી વાત કરીશ. Chaitarvasavaજી જે અત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એ આવનાર સમયમાં મુખ્યમંત્રી બનશે એવી ખાસ કરીને આદિવાસી લોકો યા આદિવાસીનો વિશ્વાસ છે. તો મિત્રો, અત્યારે એમનું આપણે સોશિયલ મીડિયામાં સ્ટેટમેન્ટ સાંભળ્યું હતું, પ્રેસ કોન્ફરન્સમાં, ના સોરી સભામાં, એક જાહેર સભામાં એમને કીધું હતું કે હું બાર યા ચૌદ વિધાનસભા સંભાળું છું, સોરી લોકસભા સંભાળું છું, ચુમ્માલીસ જેટલી વિધાનસભા સંભાળું છું. ચુમ્માલીસ જેટલી વિધાનસભાના ડિસિઝન કોને લડાવવું, કોને ના લડાવવું, કોને કયો હોદ્દો આપવો એ હું જ નક્કી કરું છું. ત્યારે તાલુકા પંચાયતની વાત હોય, જિલ્લા પંચાયતની વાત હોય, પ્રમુખ બનાવવાની વાત હોય કે સહપ્રભારી યા પ્રભારી બનાવવાની વાત હોય, કોઈ પણ હોદ્દો આપવો હોય તો એ મારા હાથમાં છે. એમને સાતી ઠોકીને કીધું હતું, એ તમે સાંભળ્યો છે. સાતી ઠોકીને એમને બધાની વચ્ચે કીધું હતું સભામાં, જાહેર મંચ પરથી, કે આટલી વિધાનસભા ને આટલી લોકસભા હું સંભાળું છું, તાલુકા સભ્ય કે પ્રમુખ, જિલ્લા સભ્યમાં કોણ લડાવવાનું, બધું લડાવવાનાથી માંડીને પદ આપવાનું પણ નક્કી હું કરું છું, આ કીધું. તો મિત્રો, શું ખરેખર Chaitarvasavaજી મુખ્યમંત્રી બનશે ખરા એવું તમને લાગે છે ખરું? લાગતું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, Chaitarvasavaજી ખરેખર એક ખૂબ સારા નેતા છે, જે એક આદિવાસી પરિવારમાંથી આવે છે. આદિવાસી સમાજમાંથી લગભગ અત્યાર સુધીમાં કોઈ નેતા આટલા મોટા પદ પદ તો ઘણા બધા ધારાસભ્ય તો ઘણા બધા આદિવાસી નેતાઓ બન્યા છે અને બનતા રહ્યા છે, પણ આટલો બધો અવાજ ઉઠાવનાર, સરકાર સામે બોલનાર યા લોકો માટે પ્રશ્ન ઉઠાવનાર નેતા આજ સુધી બન્યો નથી એવું મને મહેસૂસ થાય છે, મને લાગે છે. કેમ કે હું દરેક પાર્ટીઓની મિટિંગમાં જાઉં છું મિત્રો, પણ ખાસ કરીને મેં નોટ કર્યું છે લોકોનો સાથ સહકાર સહકાર પણ ખૂબ જ મળી રહ્યો છે. ખાસ કરીને આદિવાસી પટ્ટા પર, આદિવાસી વિસ્તારમાં આદિવાસી યુવાનો ખૂબ સાથે જોડાઈ રહ્યા છે અને ખૂબ સાથ સહકાર આપી રહ્યા છે.
તો મિત્રો, આવા ચૈતર વસાવાજી નેતા, ચૈતર વસાવા જેવા નેતાઓ સદીઓમાં આદિવાસી સમાજમાંથી સદીઓમાં એકાદ નેતા નીકળે છે. પણ જો એ સદીઓની વાત હોય તો ઠીક, પણ આજ સુધીના રાજકારણના ઇતિહાસમાં આ પ્રથમ નેતા એવો છે જે દરેક બાબતમાં અવાજ ઉઠાવી રહ્યો છે, લોકો માટે જેલો પણ ભોગવી રહ્યો છે, લોકો માટે ખૂબ પરેશાન થઈ રહ્યા છે, છતાં પણ લડી રહ્યા છે. એમને ખૂબ ભારતીય જનતા પાર્ટીનો દબાવ પણ વચ્ચે આવ્યો હતો પાર્ટીમાં જોડાવા માટે, જેલમાં પણ જે જાય આવે જાય આવે, અનેક બાબતમાં આ બધા ખૂબ તકલીફો વેઠીને પણ પાર્ટી સાથે સંકળાયેલો છે અને પાર્ટી મજબૂત કરવાનું કાર્ય કરી રહ્યા છે, આદિવાસીઓને સમજાવવાનું કાર્ય કરે છે, આદિવાસીઓને જાગૃત કરી રહ્યા છે. તો ઘણા લોકો વિરોધ પક્ષના કહે છે કે યાર ચૈતર વસાવાજી પાર્ટી તોડવાનું, આદિવાસીઓને તોડવાનું, લડા ઝઘડાવાનું કામ કરે છે, એમનાથી કશું નથી થવાનું. આ બધી ચર્ચાઓ પણ સોશિયલ મીડિયામાં અનેકવાર જોવા મળે છે. પણ મિત્રો, ખરેખર જો દરેક જગ્યાએ દરેક પાર્ટીમાં કોઈ વ્યક્તિનું નામ લેવાતું હોય તો એ ચૈતર વસાવાનું નામ લેવાય છે. આજે મન હું તો એવું માનું છું કે અનેક ચેનલો ચૈતર વસાવાના નામ પર ચેનલો પણ કમાઈ રહી છે, ચેનલો ચાલી રહી છે અને ચૈતર વસાવા ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. ચૈતર વસાવાજી એક એવા વ્યક્તિ છે જેને ખુલ્લું સમર્થન આટલા બધા લોકો કરી રહ્યા છે. હું તો એવું માનું છું કે આમ આદમી પાર્ટીમાં ના હોય ને, એ વ્યક્તિગત રીતે હોય ને તો પણ એ ચોક્કસથી જીતી જાય. કેમ કે હું એમના નામને જ હવે પાર્ટી માનું છું. એ ભારતીય જનતા પાર્ટીમાં હોય, કોંગ્રેસ પાર્ટીમાં હોય, યા આમ આદમીમાં હોય, યા અલગથી અપક્ષમાં લડે યા અલગ પાર્ટી બનાવે પણ બનાવી દે ને તો પણ ચૈતર વસાવાજીની પકડ એટલી મજબૂત થઈ ગઈ છે, એટલું એમને લોકોનો વિશ્વાસ જીતી લીધો છે, લોકોના કામ પણ કર્યા હશે ત્યારે જ આટલો વિશ્વાસ જીત્યો. એમનું એમ વિશ્વાસ જીતવું, લોકોનો ભરોસો જીતવું કોઈ નાની વસ્તુ નથી મિત્રો. પણ ચૈતર વસાવાજીના અવાજ, ચૈતર વસાવાજીની જે લોકો પ્રત્યેનો પ્રેમ, જે લાગણી, બલિદાન, ત્યાગ, આ બધું જ સમર્પણ કર્યું છે ત્યારે જ આટલો લોકો એમની સાથે છે, આટલા લોકો સમર્થન કરે છે, લોકોનો વિશ્વાસ બની ગયા છે. મિત્રો, પાર્ટીને સાઈડમાં મૂકી દે ને તો પણ ચૈતર વસાવાજી એ જ એક પાર્ટી છે, એક નામ બ્રાન્ડ બની ગયું છે. બ્રાન્ડ એટલે કે ગુજરાતમાં સૌથી વધારે બ્રાન્ડ નામ હોય ને તો એ અત્યારે સૌ ચૈતર વસાવાજી, મારું એવું માનવું છે. મિત્રો, હું સ્પેશિયલ કોઈ પાર્ટીને સપોર્ટ કરતો નથી, પણ ખાસ કરીને ચૈતર વસાવાજીના જે મંતવ્ય છે, જે વિચારધારા છે, એમની જે લડવા માટે જે ની જે એમની કાર્ય પદ્ધતિ છે, અને લોકોનો અવાજ બનીને લોકો માટે જે સમર્પણ કરી રહ્યા છે, લોકો માટે ત્યાગ બલિદાન બધું જ આપી રહ્યા છે. સમય પણ આમ આદમી પાર્ટીને ખૂબ આપી રહ્યા છે. લોકોની વચ્ચે જાય છે, રોજગારી માટે, શિક્ષણ માટે, અનેક બાબતના પ્રશ્નો જે પણ લોકોને તકલીફ પડે છે એ બાબતના દરેક પ્રશ્નો માટે અવાજ ઉઠાવે છે. સવારથી લઈને સાંજે મોડા સુધી દરેક જગ્યાએ વ્યસ્ત રહે છે. એના પરિવારને પણ ટાઈમ નથી આપતા, પરિવારનું પણ બલિદાન લોકો માટે આપી રહ્યા છે, લોકોની ખૂબ ચિંતા કરી રહ્યા છે અને એક આદિવાસી સમુદાયમાંથી આવે છે, આદિવાસી નેતા છે એટલે આપણને ખૂબ પસંદ છે. પણ ખાસ કરીને આદિવાસી નેતા છે એટલે નહીં, પણ એમના કામોના હિસાબે આપણને પસંદ છે મિત્રો. એટલે પર્સનલી આપણને આ ચૈતર વસાવાજી ખૂબ પસંદ છે. એમની દરેક બાબતની જે ક્રિયા કરી રહ્યા છે ને એ આપણને એમની વિચારધારા સાથે આપણે જોડાયેલા છે મિત્રો. તો આમ આદમી પાર્ટીનો જો ગુજરાતમાં સૌથી મજબૂત શહેરો હોય તો એ ચૈતર વસાવાજી. હું તો એવું માનું છું કદાચ ચૈતર વસાવાજી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું લઈ લે યા નીકળી જાય ને તો આમ આદમી પાર્ટીનું કોઈ પણ પ્રભુત્વ નથી. આમ આદમી પાર્ટી બિલકુલ એમનું અવગણના થઈ જશે. આજે ટ્રેન્ડિંગમાં આમ આદમી પાર્ટી પણ ચાલી રહી છે તો એ માત્ર ને માત્ર ચૈતર વસાવાજીના નામ પરથી જ ચાલી રહી છે. ચૈતર વસાવાજી છે ત્યારે જ ચાલી રહ્યા છે. આ મારા મંતવ્યો છે મિત્રો, કોઈની વાતો કીધેલી મેં સાંભળી નથી. અમુક નેતાઓ એવું વિચારશે કે યાર નરેશભાઈ આવો કેવો વિડીયો બનાવ્યો, વિરોધ પણ કરશે મારો, પણ હું જે સારું છે સાચું છે એ જ આપણે વાત કરીએ છીએ. બાકી કોઈને ખરાબ લાગે તો આપણને કોઈ ફરક નથી પડતો મિત્રો. પણ આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં છે તો માત્ર ને માત્ર એની પાછળ ચૈતર વસાવાજી જવાબદાર છે. અને જો પાર્ટી જીતશે ને સરકાર બનાવશે ને તો પણ એ ચૈતર વસાવાજીની લોકપ્રિયતાના કારણે, ચૈતર વસાવાજીની વિચારધારાના કારણે ચૈતર વસાવાજી, એટલે જ આપણે કહીએ છીએ કે ચૈતર વસાવાજી મુખ્યમંત્રી બનશે જ, એવો આદિવાસીઓનો વિશ્વાસ છે, આદિવાસીઓનો ભરોસો છે, એમાં મારો પણ વિશ્વાસ છે મિત્રો. તો તમારું શું કહેવું છે આ વિડીયોને લઈને યા ચર્ચાને લઈને જરૂરથી કમેન્ટ કરજો. બાય બાય મિત્રો.